ચારણ કોઈ દી ઘેર આવે તો બે રૂપિયા આપીને કાઢી જ મૂકજો, ઘડી કે રહો તો તમારી ધૂળ ખોદી નાખશે. આજે તમે આ આ તમારી સામે છે, એ મહાશક્તિ છે. સારણે છે ને એની માં ને એની સોડી સિવાય કોઈને વખાણ જ નહીં કર્યા. પેલો દવો ગાય તો એ મારી માં હોનલ ને ભાંગડી ને દેવડી ને આન તેન જીકાડા બોલાવીને તમને લૂંટી લે.
ગુજરાતમાં હાલ એક વિવાદનો મતપૂડો છેડાઈ ચૂક્યો છે. આહીર સમાજ અને ચારણ સમાજ વિશે ખાસ ટિપ્પણી કરવામાં આવી છે, એ પણ પીઢ આગેવાન દ્વારા. આ આગેવાનનું નામ છે ગીગાભાઈ ભાભર. Bhavnagar માં એક કાર્યક્રમ ચાલી રહ્યું હતું, જેમાં તેમને આ બંને સમાજ પર ટીકા ટિપ્પણીઓ કરી નાખી છે અને ન માત્ર સમાજ ઉપર પરંતુ માતાજી ઉપર પણ ટિપ્પણીઓ કરી છે, જેને લઈને હવે સમાજમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં હાલ એક મહાવિવાદ શરૂ થઈ ગયો છે. આહીર સમાજ અને ચારણ સમાજ વિશે મહાવિવાદ શરૂ થયો છે. તળાજામાં આહિર જ્ઞાતિના સમૂહ લગ્નમાં ગીગા ભમ્મર નામના વ્યક્તિ દ્વારા ચારણોની બહેન દીકરીઓ વિરુદ્ધ અયોગ્ય ટિપ્પણી કરવામાં આવી, જેના કારણે હાલ તો બંને સમાજો વચ્ચે વૈમનસ્ય ફેલાયું છે. Bhavnagar ના તળાજામાં આહીર સમાજ દ્વારા ચૌદમીએ દેવાયત બોદર સમૂહ લગ્ન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ દરમિયાન કથિત ગીગાભાઈ ભમ્મર નામના આગેવાન દ્વારા ચારણ સમાજના સોનલબાઈનો ઉલ્લેખ કરીને વિવાદાસ્પદ નિવેદન આપવામાં આવ્યું. સોનલબાઈનો ઉલ્લેખ કરીને ચારણ સમાજ વિશે વિવાદાસ્પદ અને અપમાનજનક નિવેદન કરતાનો એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેને લઈને હોબાળો મચી ગયો છે. કથિત ગીગાભાઈ ભમ્મર નામના આગેવાન આ પીઢ આગેવાન છે, જેમના દ્વારા ચારણ સમાજને લઈ બેફામ બોલનો લાગણી દુભાવતો આ વિડીયો સામે આવ્યો છે, જેને લઈને ચારણ સમાજમાં ભારે રોષ છે. ગીગાભાઈ ભમ્મરે શું નિવેદન આપ્યું છે તેની પણ આપણે વાત કરી લઈએ. આહિર અગ્રણી દ્વારા ચારણ સમાજ દ્વારા ખોટા ખોટા વખાણ કરીને સમાજને લૂંટી લેતા હોવાનો તથા સમાજમાં ભાગલા પડાવતા હોવાનો દાવો કરાયો છે. ચારણોથી હંમેશા દૂર રહેવું, નહીં તો તમે ભિખારી થઈ જશો તેવું નિવેદન આપ્યું છે. ચારણને ઘરે પણ ન ઘૂસવા દેવા જોઈએ તેવો દાવો તેમાં કરવામાં આવી રહ્યો છે. આ ઉપરાંત આ ઉપરાંત ચારણોના માતા માં સોનબાઈ માં વિશે પણ વિવાદિત નિવેદન આપ્યું છે. આહિર સમાજના પૂજ્ય દેવાયત બોદલના દીકરાની હત્યા પણ ચારણોએ કરી હોવાનો ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો છે.
બુકમાં એની છાપ પાઈ ગઈ છે, પણ સારણનો શાળો કરતા નહીં. સારણ કોઈ દી ઘેર આવે તો બે રૂપિયા આપીને કાઢી જ મૂકજો, ઘડી કે રહો તો તમારી ધૂળ ખોદી નાખશે.
આજે તમે આ આ તમારી સામે છે એ મહાશક્તિ છે. સારણે છે ને એની માં ને એની સોડી સિવાય કોઈને વખાણ જ નહીં કર્યા. પેલો દવો ગાય તો એ મારી માં હોનલ ને ભાંગડી ને દેવડી ને આન તીન જીકાડા બોલાવીને તમને લૂંટી લે, નોખા પાડે. ભાઈઓને દેવાયતનો દીકરો કપાવી નાખ્યો અને આ પંસાના પાંસાના પંસોળી આમ કરીને તમારી માવડકી આણી નાખી, તે દુના હજી ભેગા ન થતા. એ કરો ને આવા ધંધા ને કરો છો. આ દેવાયતનો આ ફલાણાનો, આ તમને ભાઈએ ભાઈને નોખા પાડી દે એ જાતિ એનો એનો અસહ્યો લઈ એનું પતન થઈ જાય.
જેના કારણે હાલ ચારણ સમાજ અને કલાકારોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. મહત્વનું છે કે આ વિડીયોની પુષ્ટિ Gujarat Tak નથી કરી રહ્યું. બંને સમાજના લોકો અને આગેવાનોને ખાસ અપીલ કરવામાં આવી રહી છે કે આવા અમુક લોકોના વિવાદાસ્પદ નિવેદનના કારણે સમાજમાં વર્ગ વિગ્રહ ઉત્પન્ન ન થવો જોઈએ. આવા લોકો સામે કડક અને કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે તેવી પણ માંગ ઉઠી રહી છે. Bhavnagar થી નીતિન ગોહિલનો અહેવાલ, Gujarat Tak.